નમસ્કાર મિત્રો, સોના તેમજ ચાંદીના ભાવની વાત કરીએ તો સોનાની કિંમતોમાં બોલી ગયો તોતિંગ કડાકો. જી આ મિત્રો, આજની વાત કરીએ તો છેલ્લા 2 દિવસની અંદર સોનાની કિંમતોમાં વધારો નોંધાઈને પીળી ધાતુ સોનું જે છે એ 90,000 રૂપિયાની સપાટીએ પહોંચતું જોવા મળી રહ્યું છે. જી આ મિત્રો, તમે સસ્તા સોનાની રાહ જોઈ રહ્યા છો તો સોનાની કિંમતોની અંદર ધડાધડ વધારો થતો જોવા મળી રહ્યો છે. અને આજે શું રહ્યા એક તોલા સોનાના ભાવ, જેની સંપૂર્ણ માહિતી આપણે આજના વિડીયોની અંદર મેળવવાના છીએ. સોનાની સાથે ચાંદીની કિંમતોની વાત કરીએ તો મિત્રો, સોનું તો મોંઘું થયું છે, જેની સાથે ચાંદીની કિંમતોએ 1 લાખની સપાટી પણ કુદાવી દીધી છે. તો આગામી સમયમાં હવે શું રહેશે સોના તેમજ ચાંદીના ટાર્ગેટો, જેની સાથે વાત કરીએ તો મિત્રો, દાગીના બનાવવા માટે હજુ પણ સોનું જે છે એ આગામી સમયની અંદર કેટલું મોંઘું થશે, જેની સંપૂર્ણ માહિતી આપણે આજના વિડીયોની અંદર મેળવવાના છીએ. જેની સાથે વાત કરીએ તો મિત્રો, જો તમે રોકાણ કરવા માટે સોનાની ખરીદી કરવાનું વિચારી રહ્યા છો તો આગામી સમયની અંદર તમને કેટલો ફાયદો થઈ શકે, જેની સંપૂર્ણ માહિતીની ચર્ચા કરીએ તેની પહેલા તમે આપણી ચેનલમાં જો નવા હોય તો જરૂરથી આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં મિત્રો. તો આજના તાજા સમાચારની વાત કરીએ તો મિત્રો, સોના તેમજ ચાંદીની કિંમતોમાં 2 દિવસ પહેલા સામાન્ય ઘટાડો જોવા મળી રહ્યો હતો, જેની સામે આજે 2 દિવસથી સોનાની કિંમતોમાં સતત વધારો નોંધાઈને સોનું જે છે એ હાલ અત્યારે 90,000ની સપાટીએ પહોંચતું જોવા મળી રહ્યું છે. તો આજના તાજા ભાવની વાત કરીએ તો જો તમે સોનું ખરીદવા માટે રાહ જોઈ રહ્યા છો તો હવે રાહ જોઈ જોઈએ કે આ સોનું સસ્તું થશે કે નહીં. તો મિત્રો, સોનાની કિંમતોની અંદર ઘટાડાની વાત કરીએ તો હાલ સોનાની કિંમતોમાં ઘટાડો કયા આધારે થઈ શકે જેની માહિતી મેળવીએ તેની પહેલા આજના તાજા ભાવની સંપૂર્ણ માહિતી મેળવી લઈએ આપણે. સૌપ્રથમ મિત્રો, 22 કેરેટ સોનાના ભાવથી શરૂઆત કરીએ તો જેમાં કાલની તુલનામાં જે કોઈ પણ વધઘટ જોવા નથી મળી રહી, જેમાં 1 ગ્રામ સોનું 8,360 રૂપિયામાં, જ્યારે 10 ગ્રામ 83,600 રૂપિયામાં, જ્યારે 100 ગ્રામ 8,36,000માં જોવા મળી રહ્યું છે. તો મિત્રો, 22 કેરેટ સોનું જે છે એ છેલ્લા 2 દિવસથી ઉછાળા સાથે સતત ઓલ ટાઈમ હાઈ સપાટીએ ટ્રેડ કરતું જોવા મળી રહ્યું છે. જેની સામે 24 કેરેટ સોનાની અંદર આજે 1 ગ્રામ સોનું 9,120 રૂપિયામાં, જ્યારે 10 ગ્રામ સોનું 91,200માં, જ્યારે 100 ગ્રામ સોનું આજે 9,12,000માં જોવા મળી રહ્યું છે. તો મિત્રો, એક તોલા સોનાની કિંમત જે છે એ 91,000 રૂપિયાની સપાટીએ પહોંચતી જોવા મળી રહી છે. તો તમે સોનું માટે રાહ જોઈ રહ્યા છો તો આજે ચાંદીના ભાવની વાત કરીએ તો આજે 1 ગ્રામ 104 રૂપિયામાં, જ્યારે 10 ગ્રામ 1,040માં, જ્યારે 100 ગ્રામ 10,400માં અને 1 કિલો ચાંદી 1,04,000માં જોવા મળી રહી છે. તો હવે ખાસ કરીને વાત કરીએ તો રોકાણકારો માટે સોનું હવે સસ્તું થશે કે નહીં? જી હા મિત્રો, વાત કરીએ તો રોકાણકારો માટેની વાત કરીએ તો 2024ની તુલનામાં 2024માં રોકાણકારોને કેટલો ફાયદો થશે? તો મિત્રો, 2024નું વર્ષ જે છે એ રોકાણકારો માટે શ્રેષ્ઠ સાબિત થયું હતું, જેમાં સોનાના ભાવમાં 30%થી પણ વધુનો ઉછાળો નોંધાયો હતો અને સોનાના ભાવ અત્યાર સુધીની સર્વોચ્ચ સપાટીએ પહોંચી ગયા હતા. પરંતુ વાત કરીએ તો મિત્રો, 2025ની શરૂઆતથી જ 3 મહિનાની અંદર સોનાની રેન્જમાં વધારો જોવા મળી રહ્યો છે અને સોનું જે છે એ દિવસે ને દિવસે મોંઘું થતું જોવા મળી રહ્યું છે. તો મિત્રો, 2025માં સોનાની કિંમતોમાં હિલચાલ મોટા ભાગે અમેરિકામાં બની રહેલી ઘટનાઓ પર નિર્ભર રહેતી હોય છે. અને હવે ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, કોઈ પણ ઇઝરાયલ હમાસ જેવા યુદ્ધ સર્જાય, જેની સીધી અસર સોના તેમજ ચાંદીની કિંમતોને થતી હોય છે, જેના કારણે સોનું જે છે એ મોંઘું થતું જોવા મળતું હોય છે. તો મિત્રો, ખાસ કરીને બજારની નજર ડોનાલ્ડ ટ્રમ્પના બીજા કાર્ય પર રહેશે, જેઓ અત્યારે આગામી સમયની અંદર 2025માં સોના તેમજ ચાંદીને લઈને ખૂબ જ મહત્વના સમાચાર પણ આવી રહ્યા છે, જેની માહિતી તમને આપણી આ ચેનલ દ્વારા મળતી રહેશે. જો મિત્રો, તમે સોનું ખરીદવા માટે રાહ જોઈ રહ્યા છો તો આજે શું રહ્યા તમારા શહેરની અંદર સોના તેમજ ચાંદીના તાજા ભાવ, જેની માહિતી તમે મેળવવા માંગતા હોય તો જરૂરથી કોમેન્ટ દ્વારા જણાવી શકો છો. તો મિત્રો, 2025માં સોનાની કિંમતોની અંદર પાછળના દિવસોની અંદર જાણકારોએ કીધું હતું કે 10 ગણો વધારો થશે સોનાની કિંમતોની અંદર. તો જી હા મિત્રો, હાલ અત્યારની વાત કરીએ તો અત્યારે એવું જ જોવા મળી રહ્યું છે અને સોનાની કિંમતોમાં દિવસે ને દિવસે વધારો જોવા મળી રહ્યો છે. તો મિત્રો, સોનાની સાથે વાત કરીએ તો ચાંદીની કિંમતોમાં પણ વધારો જોવા મળી રહ્યો છે. તો આ પીળી ધાતુ જે છે એ અત્યારે વાત કરીએ તો મિત્રો, નીચોતર વર્ગની લોકોની પકડની બહાર જઈ રહ્યો છે સોનાનો ભાવ અને વેપારીઓ કહી રહ્યા છે કે સોનાની માર્કેટમાં અત્યારે સતત માંગ વધતી જોવા મળી રહી છે. તો ઘણા બધા મિત્રો એમ કહી રહ્યા છે કે સોનાની માંગમાં વધારો થઈ રહ્યો છે અને સોનું પણ મોંઘું થઈ રહ્યું છે, તો એ કયા કારણે? તો મિત્રો, ખાસ કરીને શેરબજારના રોકાણકારો જે છે એ સૌથી વધારે સોનાની કિંમતોની અંદર રોકાણ કરવા લાગ્યા છે, જેના કારણે સોનું જે છે એ મોંઘું થતું જોવા મળી રહ્યું છે. તો મિત્રો, આગામી દિવસોની વાત કરીએ તો હજુ પણ આગામી દિવસોની અંદર સોનાની કિંમતોમાં વધારો થવાની શક્યતાઓ જોવા મળી રહી છે. ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, જે અત્યારે ડોલરની અંદર સતત દિવસે ને દિવસે નબળાઈ જોવા મળી રહી છે, જેના કારણે સોનાની કિંમતોમાં વધારો જોવા મળી રહ્યો છે. જો ડોલરની અંદર મજબૂતીનો માહોલ નોંધાય તો સોનાની કિંમતોની અંદર ઘટાડો થવાની શક્યતાઓ જોવા મળી રહી છે.
તો ઘણા બધા મિત્રો જે છે એ સોનાના આભૂષણો બનાવવા માટે રાહ જોઈ રહ્યા છે કે સોનું સસ્તું થશે ત્યારે આપણે સોનાના દાગીના બનાવી લઈએ. તો મિત્રો, જેઓની માટેની વાત કરીએ તો ઘણા બધા લોકો જે છે એ તહેવાર દરમિયાન સોનાની ખરીદી કરતા હોય છે અથવા તો કોઈ પણ શુભ પ્રસંગે સોના તેમજ ચાંદીની ખરીદી કરવાનું પસંદ કરતા હોય છે. તો મિત્રો, હાલ વાત કરીએ તો અત્યારે હજુ પણ સોનાની કિંમતોમાં વધારો થઈ રહ્યો છે અને આજે એક તોલું સોનું જે છે એ 24 કેરેટ સોનામાં 91,000ની સપાટીએ ટ્રેડ કરતું જોવા મળી રહ્યું છે. જ્યારે મિત્રો, ચાંદીની કિંમતોની વાત કરીએ તો 1 કિલો ચાંદીનો ભાવ જે છે એ 1,04,000ની સપાટીએ પહોંચી ગયો છે. તો પાછળના દિવસોની તુલનામાં અત્યારે ઘણો બધો વધારો સોનાની કિંમતોમાં જોવા મળી રહ્યો છે. તો મિત્રો, હવે સસ્તા સોનાની રાહ ન જોવી જોઈએ અને સોનાની ખરીદી કરી લેવી જોઈએ. આપણે પાછળના વિડીયોમાં જણાવ્યું હતું એ મુજબ જ જોવા મળી રહ્યું છે કે સોનું જે છે એ દિવસે ને દિવસે વધારામાં જતું જોવા મળી રહ્યું છે. તો જાણકારો કહી રહ્યા છે કે સોનું સસ્તું થશે તો આગામી સમયની અંદર ક્યાં સુધીમાં થશે? તો મિત્રો, સોનાની કિંમતોની અંદર ઘટાડો થાય તેવી કોઈ પણ શક્યતાઓ જોવા નથી મળી રહી. જેની સાથે વાત કરીએ તો આ પીળી ધાતુ સોનું જે છે એ હવે જે છે એ લોકોનું સપનું બની ગયું છે કે સોનું ખરીદવું છે, પરંતુ સોનું જે છે એ મિત્રો દિવસે ને દિવસે મોંઘું થતું જોવા મળી રહ્યું છે. તો મિત્રો, આવનારા દિવસોની અંદર શું રહેશે સોના તેમજ ચાંદીના ટાર્ગેટ? જી હા મિત્રો, વાત કરીએ તો સોનું જે છે એ હાલ અત્યારે ખરીદવું દિવસે ને દિવસે મોંઘું થઈ ગયું છે. અને હવે ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, જો તમે સોનાના ઘરેણા બનાવવાનું વિચારી રહ્યા છો તો સોનું તો હવે સસ્તું નથી થવાનું. તો તમે સસ્તા સોનાની રાહ જોઈ રહ્યા છો તો સોનું સસ્તું થાય એ લોકોનું સપનું બની ગયું છે. અને આગામી દિવસોની અંદર ઘણા બધા મિત્રો જે છે એ સોનાના ચેન, સોનાની વીંટી જેવા દાગીના ખરીદવાનું વિચારી રહ્યા છો તો સોનાની ખરીદી કરી લેવી જોઈએ, કારણ કે હવે સોનાનો ભાવ જે છે એ ખૂબ જ મહત્તમ સપાટીએ ટ્રેડ કરતો જોવા મળી રહ્યો છે. જેના કારણે આ પીળી ધાતુ સોનું જે છે એ ઓલ ટાઈમ ખૂબ જ મોંઘું થતું જોવા મળી રહ્યું છે. તો હવે વાત કરીએ તો મિત્રો, સોનાનો ભાવ જે છે એ કયા પરિબળો ઉપર નિર્ભર રહેતો હોય છે? જેની વાત કરીએ તો મિત્રો, કોઈ પણ વૈશ્વિક લેવલે સમસ્યા સર્જાય જેની સીધી અસર સોના તેમજ ચાંદીની કિંમતોને થતી હોય છે તથા ડોલરની નબળાઈ અને મજબૂતાઈ ઉપર પણ સોનાની કિંમતો આધાર રાખતી હોય છે. તેના સિવાયની વાત કરીએ તો સોનાની માંગની અંદર વધઘટ નોંધાય તો પણ સોનાની કિંમતોમાં વધઘટ જોવા મળતી હોય છે. અને કોઈ પણ વૈશ્વિક લેવલે સમસ્યા સર્જાય, જેમ કે વાત કરીએ તો મિત્રો, હાલ અત્યારે સૌથી વધારે કડાકો શેર બજારમાં બોલી ગયો છે, જેના કારણે સૌથી વધારે રોકાણકારો જે છે એ સોના તરફ વળતા જોવા મળી રહ્યા છે. તો મિત્રો, અમેરિકાથી આવ્યા એક સમાચાર કે તમે જોઈને ચોંકી જશો. જી હા મિત્રો, વાત કરીએ તો સોના તેમજ ચાંદીની કિંમતોમાં હાલ અત્યારે દિવસે ને દિવસે ઉછાળો જોવા મળી રહ્યો છે અને સોનું ખરીદવું એ ખૂબ જ અત્યારે મોંઘું બની ગયું છે. તો મિત્રો, આગામી સમયની અંદર સોના તેમજ ચાંદીના ભાવ જે છે એ હજુ પણ સામાન્ય વધારામાં જવાની શક્યતાઓ જોવા મળી રહી છે અને ઘણા બધા મિત્રો તો એમ કહી રહ્યા છે કે સોનાનો ભાવ જે છે એ 1 લાખની સપાટીએ પણ પહોંચવાની શક્યતાઓ જોવા મળી રહી છે. તો મિત્રો, વાત કરી લઈએ તો 2025ની અંદર સોનાની કિંમતોમાં અત્યાર સુધી 16% સુધીનો વધારો નોંધાઈ ચૂક્યો છે અને હવે વાત કરીએ 1 લાખ સુધી પહોંચવાની શક્યતા, તો મિત્રો, હજુ પણ સોનાની કિંમતોની અંદર અત્યારે 8થી લઈને 9,000 રૂપિયા સુધીનો વધારો નોંધાય તો આ પીળી ધાતુ સોનું જે છે એ 1 લાખની સપાટીએ પણ પહોંચવાની શક્યતાઓ જોવા મળી રહી છે. કારણ કે વાત કરીએ તો મિત્રો, સોના તેમજ ચાંદી જે છે એ 2024ની તુલનામાં અત્યારે સતત વધી રહ્યું છે અને દિવસે ને દિવસે સોનું ખરીદવું મુશ્કેલ બનતું જોવા મળી રહ્યું છે. તો મિત્રો, તમે જો સોનાના દાગીના બનાવવાનો વિચારી રહ્યા છો તો આપણી ચેનલ દ્વારા તમને સોના તેમજ ચાંદીના તાજા ભાવની માહિતી મળી રહેશે. તો હવે પછી આપણે નેક્સ્ટ સ્ટુડિયો ન્યૂ અપડેટમાં ચર્ચા કરીશું.